નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નવસારી જિલ્લામાં વાતાવરણમાં આવ્યો પલટો. સવારથી જ ધુમ્મસનો માહોલ જોવા મળ્યો. રવિવારે જાણે વાતાવરણમાં ગમગીની ફેલાઈ હોય તેમ દિવસભર આકાશમાં સૂર્ય જોવા મળ્યો ન હતો અને સતત વાદળછાયું અને ધુમ્મસભર્યું વાતાવરણ રહ્યું હતું, તો કેટલાક વિસ્તારમાં અમી છાંટણા પણ નોંધાયા હતા. વાતાવરણમાં આવેલા પલટાને લઈને કેરીના પાકને અસર થાય તેવું પણ જાણકારોએ જણાવ્યું હતું. આજે બપોર સુધી સતત ધુમ્મસભર્યું વાતાવરણ હોવાને લઈને દિવસમાં કેટલા વાગ્યા તે પણ સમજવું મુશ્કેલ પડ્યું હતું. વાતાવરણના પલટાને કેટલાક શોખીનોએ મોજમાં પણ લીધું હતું. રવિવારની રજા અને વાતાવરણમાં આવેલો પલટો કેટલાય આજે ખૂબ અલગ રીતે ઉજવ્યો.
ખેરગામ બ્રહ્મ સમાજ દ્વારા સ્વર્ગવાસી ગોદાવરીબાના સ્મરણાર્થે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. ખેરગામ બ્રહ્મ સમાજ દ્વારા સ્વર્ગવાસી ગોદાવરીબાના સ્મરણાર્થે વલસાડ જિલ્લાની નવ ટીમો એક ખેરગામ કૃષ્ણ શુક્લ, ખેરગામ બી દર્શન જોશી, ધરમપુર એ પ્રતિક જોશી, રુદ્ર એ દીપક વાણાંગર, રુદ્ર બી જિજ્ઞેશ વાણાંગર, સોમનાથ મુકેશ જાની, વલસાડ ક્રિકેટ જાની, હરિઓમ કેવલ દવે, મહાકાલ ધ્રુમિલ જોશી સહિત નવ ટીમોના ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રફુલભાઈ શુક્લ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાર્ગવ દવે, ચેતન જાની, ગણપત વિપ્રી એ વ્યવસ્થા સંભાળી હતી. ડે નાઇટ રમાનારી આ ટુર્નામેન્ટમાં સમગ્ર વલસાડ જિલ્લાના અગ્રણીઓ ઉપસ્થિત રહેનાર છે. નવસારી જલાલપોર તાલુકાના પેન્શન મંડળની સુડતાલીસમી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. નવસારી જલાલપોર તાલુકાના પેન્શન મંડળની સુડતાલીસમી વાર્ષિક સામાન્ય સભા પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ, ચિમનાબાઈ રોડ, નવસારીમાં યોજવામાં આવી હતી. આ સભાના મુખ્ય મહેમાન પદે નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝન ટ્રસ્ટના પ્રમુખ સુરેશભાઈ દેસાઈ તથા નવસારી નિવૃત્ત નાયબ મામલતદાર અને સૌરાષ્ટ્ર સમાજના અગ્રણી મધુભાઈ કિથિરિયા પધાર્યા હતા.
આછાવાણીમાં પ્રફુલભાઈ શુક્લની આઠસો સિત્તોતેરમી રામકથાનો આરંભ થયો. ખેરગામ તાલુકાના આછવણી બાંધણ ફળિયાના અખંડેશ્વર મહાદેવના લાભાર્થે કથાકાર પ્રફુલભાઈ શુક્લની આઠસો સિત્તોતેરમી રામકથાનો આજે મંગલ આરંભ થયો હતો. પ્રાગટેશ્વર ધામના ધર્મ આચાર્ય પ્રભુદાદાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પૂર્વ મુખ્ય યજમાન વિનુભાઈ પટેલના નિવાસસ્થાનેથી ભવ્ય પોથીયાત્રા નીકળી હતી, જેમાં કળશધારી બહેનો અને ગામના આગેવાનો વાજા વાજિંત્ર સાથે જોડાયા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
ચીખલીના અલીપોર ખાતે રહેતા પચાસ વર્ષીય આધેડ નોકરિયાત મહેશભાઈ મોહનભાઈ પટેલ ગત સત્તરમી ડિસેમ્બરે મોડી સાંજના સમયે ચીખલીના થાલા ખાતે આવેલ આલ્ફા હોટલ પાછળ ભરાતા હાટ બજાર ગયા હતા, જ્યાં રાત્રે પોણા આઠેક વાગ્યાના અરસામાં તેમનો રેડમી કંપનીનો રૂપિયા બાર હજાર પાંચસોની કિંમતનો મોબાઈલ ફોન કોઈક અજાણ્યો ઈસમ ચોરી જતા મહેશભાઈએ આ અંગે ચીખલી પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે મોબાઈલ ચોરનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ચીખલી પોલીસના પીએચઆઈ એસ એસ પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
નવસારીના મરોલી ચાર રસ્તા ખાતે એક આઈસર ટેમ્પો ચાલકે દારૂના નશામાં પોતાનો ટેમ્પો બાજુમાં ઊભેલી ઇકો કારમાં અકસ્માત સર્જ્યો હતો અને જેના કારણે ઇકો કાર અને ઇકો કારની આગળ ઊભેલા પિકઅપમાં અથડાતા ભારે નુકસાન થવા પામ્યું છે. જીજે વન ઈટી ઓગણીસ ચૌદ નામનો Eicher tempo Eeco car number G J એકવીસ C B eight double four સેવનમાં અથડાયો હતો. પાછળથી અકસ્માત સર્જાયો, પર જોકે સદનસીબે આ ઘટનામાં ઇકો ચાલક કારમાં સવાર ન હોવાના કારણે કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ ઇકો કારને ભારે નુકસાન થવા પામ્યું છે.
અમલસાડના દરિયાકાંઠેના મેઘર ગામે આરોગ્ય કેન્દ્રના નવા બાંધકામની મંજૂરી છતાં કામ ખરાંભે. અમલસાડ વિસ્તારમાં દરિયાકાંઠે આવેલ મેઘાર ગામમાં આશરે વીસ પચીસ વર્ષ જૂનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે. આ જૂના અને જર્જરિત થવા આવેલ પીએચસીના મકાનની જગ્યાએ પીએમની સુવિધા સાથે અર્ધ બિલ્ડિંગ બનાવવા માટે સરકારના આરોગ્ય વિભાગ દ્વારા સન બે હજાર વીસમાં મંજૂરી આપવામાં આવેલ છે, છતાં જૂના મકાન તોડવાની અને નવા બાંધકામની કામગીરી ખારાંભે પડેલ હોવાનું બહાર આવી રહ્યું છે. ત્યારે કાંઠાના ગામોની આરોગ્યલક્ષી સેવાઓને ધ્યાન લઈ હકારાત્મક ઉકેલ લવાય એવી ગામ લોકોમાં પ્રબળ લાગણી હોવાનું જણાઈ રહ્યું છે.
હાડ થીજી જવાથી ઠંડીમાં શ્રી જલારામ ધામના આમધારા દ્વારા ધાબળા વિતરણ થકી હૂંફનું યજ્ઞ. ધાર્મિક પ્રવૃત્તિઓ અને રમતગમતની પ્રવૃત્તિઓ સાથે સાથે જ શ્રી જલારામ ધામ નવયુવક મંડળ આમધારાનો સેવા યજ્ઞ પણ અવિરત ચાલુ જ છે. ત્યારે શિયાળાની ઠંડીમાં ધીમે ધીમે થઈ રહેલા વધારાને ધ્યાનમાં રાખીને શ્રી જલારામ ધામ નવયુવક મંડળ આમધારા દ્વારા એકસો સિત્તેરથી વધુ જરૂરિયાતમંદોને સારી ગુણવત્તા અને ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. બીલીમોરા ખાતે એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમને સિવિલ હોસ્પિટલ નવસારીથી નવજાત શિશુને સુરત સિવિલ હોસ્પિટલ લઈ જવાનો કેસ મળ્યો. એકસો આઠ ટીમ જેમાં ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન ચેતન પટેલ અને પાયલોટ રાજેશભાઈ સામેલ હતા. તાત્કાલિક સ્થળ પર પહોંચીને નવજાત બાળકને ઓછું વજન એક પોઈન્ટ ત્રણસો ને દસ કિગ્રાને આઠ મહિને જ જન્મ્યું હોવાને અને શ્વાસની તકલીફ હોવાને વેન્ટિલેટર પર વધુ સારવાર માટે લઈ જવા તરત જ ઈએમટી ચેતનભાઈ પોતાની તજજ્ઞા અને શાંતિપૂર્વક કૌશલ્ય અને ધ્યાનપૂર્વક નવજાત બાળકને સફળતાપૂર્વક એકસો આઠ એમ્બ્યુલન્સમાં વેન્ટિલેટર પર રાખી તરત જ અમદાવાદ હેડ ઓફિસના emergency response centre physician doctor Dave madam અને સિવિલ હોસ્પિટલના ડોક્ટરના માર્ગદર્શન હેઠળ બાળકને તાત્કાલિક વેન્ટિલેટર પર રાખી તે પછી વધુ સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.